જય માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયો તારીખ છે પંદર નવ બે હાજર ના રોજ બનાસકાંઠા જિલ્લાનો જીવાદોરી આઠ ક્યુસેક પાણી પાણીની આવક છે દાંતીવાડા ડેમ ની સપાટી છસો ને એક પોઈન્ટ તેર ફૂટે ગઈ છે દાંતીવાડા ડેમ ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે દાંતીવાડા ડેમ એક પોઈન્ટ ટકા ભરાઈ ગયો છે અને હજુ આગામી દિવસોમાં હવામાન વિભાગની અંગે દાંતીવાડા ડેમ ચડપ ભરાતો જોવા મળશે ડેમ તેની સપાટી પ્રમાણે સંપૂર્ણ રીતે ભરાયેલો હશે અને ઉપર પાણી આવક ચાલુ હશે તો બનાસ નદીમાં પાણી છોડવામાં આવશે તો મિત્રો આ હતા આજના બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયો ને લાઈક કરી દેજો કોમેન્ટ કરી દેજો અને ચેનલને ને પણ કરી દેજો તો મિત્રો જય માતાજી